દયાપર બહેનોના તેમજ ભાઈઓના સ્વામિનારાયણ મંદિરમાં સંતરાના હિંડોળાના દર્શન તેમજ ભાઈઓના સ્વામિનારાયણ મંદિરના પૂજારી રમેશભાઈ સાંખલાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આ હિંડોળા ઉત્સવ એક મહિના સુધી ચાલશે અને અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવવામાં આવશે તેમજ સાંખ્ય યોગી બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માનબાઈ ફી, શાંતા ફી, હંસા ફી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામિનારાયણ મંદિર દયાપર, ભાઈઓનું મંદિર. હું રમેશભાઈ હંસરાભાઈ સાંખલા પૂજારી તરીકે સેવા આપું છું. આજે આપણે હિંડોળા ઉત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે, તો એક મહિનો સુધી આપણા સ્વામિનારાયણ મંદિરની અંદર હિંડોળા અલગ અલગ વિવિધ ભાતના અલગ આઈટમના હિંડોળાના દર્શન જરૂર થવાના છે. માટે સૌ હરિભક્તોએ લાભ લેવા વિનંતી.